પણ એ આદમી થોડુંક ગૌર કર કે જ્યારે કેમેરો પણ નહોતો, જ્યારે મશીન પણ નહોતી, જ્યારે ટેકનોલોજી પણ નહોતી, અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝતે આંખની અંદર એવો મેગાપિક્સલ ફિટ કરી દીધો ને કે આજે 50 લાખના ફોનની અંદર એવો મેગાપિક્સલ જોવા નથી મળતો.
એવું મેગાપિક્સલ જે 50 લાખના ફોનમાં પણ આંખ જેવો તો પાવર નહીં જ ને, આંખ જેવો કમાલ તો નહીં ને. સાહેબો, મુસવ્વિર તસવીર બનાવે
અને જે તસવીર બનાવે ને એની અંદર રંગ પણ નાખે, રૂપ પણ નાખે અને એને આકાર દે. પણ આ સંસાર બનાવવા વાળા કુદરતની શાન તો જોવો કે એણે એવા પાણીથી આદમી બનાવી દીધો કે એની અંદર રંગ પણ છે અને રૂપ પણ છે અને ખૂબસૂરતી પણ છે. હજાર આદમીમાં કોઈ આદમી એવો ના મળે જેના હાથના આકાર અને હાથની રેખાઓ સરખી હોય. બધાયને અલગ અલગ રેખાઓ દીધી, બધાયને નકશ નેણ અલગ દીધા, બધાયને સોચવાની સમજવાની તાકાત અલગ અલગ દીધી, બધાયને અલગ અલગ કુવત અને તાકાતથી નવાઈઝું છે. મારા આકા ઈ રબની શાન બયાન કરી અને કહે છે, ઈ રબથી પ્યાર કરો, કેમ કે ઈ તમને બનાવવા વાળો છે,
એને કદી ના ભૂલો. જે તમારો ખાલિક, જે તમારો માલિક, જે તમારો અલ્લાહ છે.
અને મારા આકા કહે છે રબથી પ્યાર કરો ને, મારા આકા કહે છે પછી મારાથી પ્યાર કરો,
કેમ કે ઈ કુદરતનો, ઈ રબનો, ઈ આખા જહાનને બનાવવા વાળા પરવરદિગારનો હું રસૂલ છું, મારાથી પ્યાર કરો, કેમ કે ઈ કાયનાતના બનાવવા વાળાનો હું રસૂલ છું.
આકાએ આ બે વાત કીધી. પછી આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ આગળ ઇરશાદ ફરમાવે છે કે જ્યારે મારાથી પ્યાર થવા લાગે ને તો સાથે સાથે મારી અહલે બૈતથી પ્યાર કરો.
અલ્લાહથી પ્યાર કરો એટલે કે ઈ તમારો ખાલિક, માલિક અને રાઝિક છે.
મારાથી પ્યાર કરો એટલે કે હું એનો મહેબૂબ રસૂલ અને પૈગંબર છું. મારા આકા કહે છે મારી અહલે બૈતથી પ્યાર કરો એટલે કે હું અહલે બૈતથી પ્યાર કરું છું.
અને ઈ સમય આવી ગયો રમઝાનુલ મુબારકમાં કે ઇમામે હસન મુજતબાએ જન્મ લીધો
અને મારા આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ દોડી અને સૈયદા કોનેનના ઘરે આવ્યા
અને મારા આકાએ કીધું, મારો શહેઝાદો, મારો દીકરો, મારો લાલ મને દિયો.
હાલાકે ઇમામે હસન નવાસા છે,
પણ આકા કહે છે મારો દીકરો મને દિયો.
મારો દીકરો મને દિયો, મારો હસન મને દિયો. અલ્લાહ અકબર. હુઝુર પાક સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમના હાથમાં ઇમામે હસન દેવામાં આવ્યા. હવે થોડીક તવજ્જો રાખજો સાહેબો, હસન મુજતબા હુઝુરના હાથમાં છે અને આ ઇમામે હસન કોણ છે? અલ્લાહ અકબર. ઉલમા કહે છે કે ઇમામે હસન હુબહુ હુઝુરની તસવીર હતા. એટલે હુઝુર પાકે હાથમાં જે દીકરાને લીધો ને એમને હુઝુર જોતા હતા, પણ હું ઇશ્કના અંદાજમાં કહું, હુઝુર ખુદનો બચપણ જોતા હતા, ખુદનો બચપણ જોતા હતા. હુઝુર પાકે ઇમામે હસન મુજતબાને પોતાના સીનાથી લગાવી અને પહેલો ખોરાક દીધો છે. શું ખોરાક દીધો? ધરતીનો પહેલો ખોરાક, જેને અરબીની અંદર તહનીક કહેવામાં આવે છે અને આપણા ગુજરાતની અંદર ઉર્દુમાં અને આપણા વિસ્તારમાં એને ગુટ્ટી કહેવામાં આવે છે. આપણી ત્યાં કોક મોટા આલિમ હોય, મોટા સાદાત હોય, આપણે આપણા દીકરા દીકરીઓને એમની પાસે લઈ જાય અને મીઠી વસ્તુ એમના મોઢામાંથી કાઢી અને ખવડાવી. કેમ? કેમ કે પહેલું ખોરાક અગર અલ્લાહના નેક બંદાનું મોઢાથી નકળેલું આ દીકરી દીકરાના શરીરમાં જાશે ને, આની જિંદગીને બદલીને રાખી દેશે. આ અકીદત અને જૂની પરંપરા. પણ સાહેબો, કુરબાન જાઓ, જે ઇમામે હસનનો જિક્ર સાંભળવા આવ્યા છો, ઈ ઇમામે હસન મુજતબાને સૌથી પહેલી તહનીક, સૌથી પહેલી ગુટ્ટીમાં જે વસ્તુ મળી છે ને, એ મુસ્તફા જાને રહેમતની જુબાન મુબારક છે.
अगर आपको हज़रत शकील अहमद कादरी साहब की तकरीर पसंद आती है तो इसे सभी Sunni Muslim भाइयों तक शेयर करें और इस्लामिक प्रोग्राम की जानकारी पाने के लिए हमारे यूट्यूब, फेसबुक और इंस्टाग्राम चैनल पर जाएं।